આપણી આસપાસ બધું જ સતત ગતિમાં છે, આપણા હૃદયના ધબકારાથી માંડીને આકાશમાં ફરતા ગ્રહો સુધી. પણ આપણે આ ગતિને, આ હલનચલનને ચોક્કસ રીતે વર્ણવી કેવી રીતે શકીએ? બસ, આજે આપણે ગતિની આ જ અદ્ભુત દુનિયામાં સફર કરવાના છીએ અને એને સમજવાની ભાષા શીખવાના છીએ. તો આપણી આજની સફરમાં શું શું આવશે? આપણે શરૂઆત કરીશું ગતિના એકદમ પાયાના ખ્યાલથી. પછી આપણે અંતર, સ્થાનાંતર, ઝડપ અને વેગ જેવા મહત્વના મુદ્દાઓને સમજીશું. અને છેલ્લે આપણે એવા શક્તિશાળી સમીકરણો જોઈશું જે આપણને ગતિની આગાહી કરવામાં મદદ કરે છે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલો સવાલ, ગતિ છે શું? આ સમજવા માટે સૌથી જરૂરી છે એક સંદર્ભ બિંદુ નક્કી કરવું, જેને આપણે ઉગમ બિંદુ પણ કહી શકીએ. જેમ કે ટ્રેનમાં આપણી બાજુમાં બેઠેલો મુસાફર આપણને સ્થિર લાગે છે, બરાબર ને? પણ પ્લેટફોર્મ પર ઊભેલી વ્યક્તિ માટે આપણે બંને ગતિમાં છીએ. મતલબ કે ગતિ હંમેશા કોઈક બીજી વસ્તુની સાપેક્ષમાં હોય છે. જરા વિચારો, આપણે સામાન્ય વાતચીતમાં કેવી રીતે કહીએ છીએ કે કોઈ વસ્તુ ફાસ્ટ છે કે સ્લો? ગાડી બહુ સ્પીડમાં હતી અથવા કાચબો ધીમે ધીમે ચાલે છે. આ બધી વાતચીત જ આપણને વિજ્ઞાનની ચોક્કસ ભાષા તરફ દોરી જાય છે. અને અહીં આવે છે ગતિની ભાષાનો પહેલો અને સૌથી મહત્વનો તફાવત. કોઈ વસ્તુએ કેટલો પથ કાપ્યો એ માપવાની બે અલગ અલગ રીત છે. એક છે વાંકોચૂકો રસ્તો અને બીજો છે એકદમ સીધો રસ્તો. પહેલા વાત કરીએ અંતરની. અંતર એટલે એકદમ સરળ. કોઈ વસ્તુએ કુલ કેટલો રસ્તો કાપ્યો, એ કઈ દિશામાં ગયું, એનાથી કોઈ ફરક નથી પડતો. ધારો કે કોઈ સવારે પાર્કમાં 5 કિલોમીટર ચાલ્યું, તો કાપેલું અંતર થયું 5 કિલોમીટર. બસ આટલું જ. આ માત્ર એક આંકડો છે, એટલે એને અદિશ રાશિ કહેવાય છે.
ચાલો આ ચિત્રથી સમજીએ. એક ગાડી ઓ બિંદુથી નીકળીને એ સુધી જાય છે, જે 60 કિલોમીટર છે. પછી એ ત્યાંથી પાછી વળીને સી બિંદુ પર આવે છે. હવે એથી સીનું અંતર છે 35 કિલોમીટર. તો ગાડીએ કુલ કેટલું અંતર કાપ્યું? પહેલાંના 60 કિલોમીટર અને પછી પાછા ફરતી વખતના 35 કિલોમીટર, એટલે કે કુલ 95 કિલોમીટર. આ થયું કુલ અંતર.
હવે આવે છે સ્થાનાંતર. આ અંતર કરતાં થોડું અલગ છે. સ્થાનાંતર ફક્ત શરૂઆતના બિંદુ અને અંતિમ બિંદુ પર જ ધ્યાન આપે છે. એ બંને વચ્ચેનું સીધું, ટૂંકામાં ટૂંકું અંતર. અને હા, અહીં દિશા ખૂબ જ મહત્વની છે.
આ કોષ્ટક પર એક નજર નાખો. આ બંને વચ્ચેનો તફાવત એકદમ સાફ થઈ જશે. અંતર એટલે કુલ પથ, જ્યારે સ્થાનાંતર એટલે શોર્ટકટ, દિશા સાથે. અને સૌથી રસપ્રદ વાત કઈ છે ખબર છે? ધારો કે કોઈ ઘરેથી નીકળી આખું શહેર ફરીને પાછા ઘરે આવે. ભલે એણે 20 કિલોમીટરનું અંતર કાપ્યું હોય, પણ એનું સ્થાનાંતર શૂન્ય થશે. કેમ? કારણ કે શરૂઆતનું અને અંતિમ સ્થાન એક જ છે, ઘર.
સારું, તો અંતર અને સ્થાનાંતર હવે સ્પષ્ટ છે. હવે એના પરથી જ આગળ વધીએ અને ગતિ કેટલી ઝડપી છે એના પર વાત કરીએ. અને હા, અહીં પણ એક મહત્વનો તફાવત છે, ઝડપ અને વેગ. આ બે ચિત્રો જુઓ. ડાબી બાજુની કાર એકદમ નિયમિત ગતિથી ચાલી રહી છે, જાણે ખાલી હાઈવે પર હોય, સરખા સમયમાં સરખું અંતર કાપે છે. જ્યારે જમણી બાજુની કાર ટ્રાફિકમાં ફસાયેલી છે, ક્યારેક ધીમી, ક્યારેક ફાસ્ટ. આ છે અનિયમિત ગતિ.
હવે એ જ વાતને આંકડામાં જોઈએ. પદાર્થ એને જુઓ, દર 15 મિનિટે એ બરાબર 10 મીટર આગળ વધે છે, એકદમ ઘડિયાળના કાંટાની જેમ. આ છે નિયમિત ગતિ. હવે પદાર્થ બીને જુઓ, એની કોઈ નિશ્ચિત પેટર્ન નથી, ક્યારેક 7 મીટર તો ક્યારેક 12 મીટર. આ અનિયમિત ગતિ છે, જે આપણને વાસ્તવિક જીવનમાં મોટાભાગે જોવા મળે છે.
તો ઝડપ એટલે શું? એકદમ સરળ. કોઈ વસ્તુ એકમ સમયમાં કેટલું અંતર કાપે છે. ઝડપનો સીધો સંબંધ અંતર સાથે છે. જેમ કે ગાડીની સ્પીડ 60 કિલોમીટર પ્રતિ કલાક છે. અહીં દિશાની કોઈ વાત નથી, એટલે ઝડપ પણ એક અદિશ રાશિ છે. અને હવે આવે છે વેગ. વેગ એટલે દિશા સાથેની ઝડપ. વેગનો સીધો સંબંધ સ્થાનાંતર સાથે છે. જો આપણે કહીએ કે ગાડી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર દિશામાં જઈ રહી છે, તો આપણે તેના વેગની વાત કરી રહ્યા છીએ, કારણ કે એમાં મૂલ્ય અને દિશા બંને છે. એને સદિશ રાશિ કહેવાય છે. અત્યાર સુધી આપણે એક સરખી ગતિની વાત કરી, પણ વાસ્તવિક જીવનમાં મોટાભાગે ગાડીની સ્પીડ વધે છે, ઘટે છે, દિશા બદલાય છે. વેગમાં થતા આ ફેરફારને જ ભૌતિકશાસ્ત્રની ભાષામાં પ્રવેગ કહેવાય છે.
આ ગ્રાફ જુઓ. જો અંતર સમયનો ગ્રાફ સીધી લીટી હોય તો એનો મતલબ કે વેગ અચળ છે. પણ અહીં ગ્રાફ વક્ર છે. એનો અર્થ એ છે કે વેગ સતત બદલાઈ રહ્યો છે અને વેગમાં થતો ફેરફાર એટલે જ પ્રવેગ.
પ્રવેગનું સૂત્ર પણ એકદમ તાર્કિક છે. તે વેગમાં થયેલો ફેરફાર, એટલે કે અંતિમ v minus પ્રારંભિક વેગ u ભાગ્યા તે માટે લાગેલો સમય t છે. આ આપણને બતાવે છે કે વેગ કેટલી ઝડપથી બદલાઈ રહ્યો છે. હવે મજાની વાત, આપણે અંતર, વેગ, પ્રવેગ જેવા જે અલગ અલગ ખ્યાલો શીખ્યા એ બધાને જોડી દઈએ. ગતિના સમીકરણો એ કોઈ અઘરા સૂત્રો નથી, પણ એવા શક્તિશાળી સાધનો છે જે આપણને કોઈ વસ્તુની ગતિ વિશે ભવિષ્યવાણી કરવામાં મદદ કરે છે. આ છે એ ત્રણ મુખ્ય સમીકરણો જે નિયમિત પ્રવેગી ગતિ માટે કામ કરે છે. અહીં એસ એટલે કાપેલું અંતર. આ સમીકરણો આપણને વેગ, પ્રવેગ, સમય અને અંતર વચ્ચેનું સંબંધ બતાવે છે.
ચાલો, આને એક ઉદાહરણથી સમજીએ. ધારો કે એક કાર બ્રેક મારે છે. આપણને ખબર છે કે એનો પ્રારંભિક વેગ શું હતો, બ્રેક મારવાથી કેટલો પ્રવેગ, જે અહીં ઋણ હશે, લાગ્યો અને કેટલા સમય માટે બ્રેક લાગી. આપણે શોધવું છે કે કાર અટકતા પહેલાં કેટલું અંતર કાપશે. આ માટે બીજું સમીકરણ S is equal to ut plus half at square બરાબર કામ લાગશે. ચાલો, બધી કિંમતોને સૂત્રમાં મૂકીએ.
અને ગણતરી કરતા આપણને જવાબ મળે છે 12 મીટર. એનો મતલબ કે બ્રેક માર્યા પછી કાર 2 સેકન્ડમાં 12 મીટરનું અંતર કાપીને ઊભી રહી જશે. જોયું, આ સમીકરણો કેટલા ઉપયોગી છે?
તો ચાલો, આપણે આખી ચર્ચાનો સારાંશ જોઈ લઈએ. આપણે ગતિનું વર્ણન કરવા માટેની એક આખી નવી ભાષા શીખી છે.
મુખ્ય મુદ્દાઓ જે યાદ રાખવાના છે તે આ છે. ગતિ હંમેશા સાપેક્ષ હોય છે. અંતર અને સ્થાનાંતર બે અલગ વસ્તુઓ છે. વેગ એટલે દિશા સાથેની ઝડપ. પ્રવેગ એટલે વેગમાં થતો ફેરફાર. અને આ બધાને ગતિના ત્રણ સમીકરણો વડે જોડી શકાય છે.
આપણે સીધી રેખામાં થતી ગતિને તો સમજી લીધી, પણ એક સવાલ વિચારવા જેવો છે. જ્યારે કોઈ વસ્તુ ગોળ ગોળ ફરે, જેમ કે ઘડિયાળનો કાંટો, ત્યારે શું થાય? ભલે તેની ઝડપ એક સરખી હોય, શું તેનો વેગ પણ અચળ રહે છે? આ સવાલ પર વિચારતા રહેજો.